શહેરા એસ.ટી. વિભાગ સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત એસ.ટી. સ્ટેન્ડ ખાતેથી રેલીનું આયોજન કરવામાં આવ્યું. સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતના અભિયાન અંતર્ગત gujarat રાજ્ય એસ.ટી. પરિવહન નિગમ દ્વારા શુભ યાત્રા સ્વચ્છ યાત્રાના સૂત્ર હેઠળ સ્વચ્છતા અભિયાન હાથ ધરી રાજ્યના તમામ એસ.ટી. સ્ટેન્ડ અને એસ.ટી. બસોમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે આજ રોજ શહેરા એસ.ટી. સ્ટેન્ડ ખાતેથી એસ.ટી. વિભાગના અધિકારી, કર્મચારી તેમજ મુક્ત જીવન ડિઝાસ્ટર મેનેજમેન્ટ એકેડમીના વિદ્યાર્થી દ્વારા સ્વચ્છતા અંગે લોકોમાં જાગૃતિ લાવવા માટે હાથમાં બેનર લઈ સૂત્રોચ્ચાર સાથે રેલી યોજવામાં આવી. આ રેલી એસ.ટી. સ્ટેન્ડથી મામલતદાર, પોલીસ ચોકી, મેઇન બજાર રોડ સહિતના વિવિધ વિસ્તારમાં ફરી હતી. ત્યારબાદ એસ.ટી. કમ્પાઉન્ડ ખાતે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ સ્વચ્છતા રેલીમાં એસ.ટી. વિભાગ નિગમ લુણાવાડા ડેપો મેનેજર જાગૃતિબેન ગણવા, લુણાવાડા સ્ટેન્ડના RN Solanki, traffic controller Dineshbhai Panchal, MT MRTA Panchmahal મહીસાગરના chief coordinator Manjeet Vishwakarma, નગરપાલિકાના એસ.ટી. વિભાગના કર્મચારી સહિત સ્થાનિક નગરજનો જોડાયા હતા.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા સંચાલિત મુક્ત જીવન Disaster Management and Rescue Training Academy શહેરાની team અને શહેરા ડેપો ના કર્મચારીઓ દ્વારા આજરોજ સ્વચ્છ અભિયાન અંતર્ગત શહેરા ડેપો ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું, તેમજ લોકોને સ્વચ્છતા અંતર્ગત એક જાગૃતતા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપણા આજુબાજુ એરિયાને કઈ રીતે સ્વચ્છ રાખવું તેમજ બસ સ્ટેશનમાં કચરો ન ફેંકવું તે બાબતે એક જાગૃતતા કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
આજ રોજ શહેરા કંટ્રોલ પોઈન્ટ ખાતે સ્વચ્છ gujarat નિમિત્તે અમારે એક રેલીનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં નગરપાલિકાના સાહેબશ્રી તેમજ જવાનો સાથે હાજર રહીને અને અમારા કર્મચારી મિત્રો સાથે હાજર રાખીને આ રેલીનું આયોજન કરેલું છે, જેનાથી અમે મુસાફરોને સંદેશ આપવા માંગીએ છીએ કે આપણું બસ સ્ટેશન અને આપણી બસોને સ્વચ્છ રાખીએ. જય ભારત, જય હિન્દ. મારું નામ ડેપો મેનેજર લુણાવાડા JN Ganava.
Iqbal શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.